Welcome to Jyoti five K Adventures. ચાલો, આજે મારા બ્લોગમાં આપનું સ્વાગત છે. અહીંયા તમે મેથી જોઈ શકો છો, મેથી સરસ ઉગી ગઈ છે. મેં વાવી હતી, તમને બતાવી પણ છે. જો આવી રીતે છે ને ખાતર લઈ આવવાનું અને આવા કુંડામાં તમે આવી રીતે છે ને નાનું કુંડું લઈ આવવાનું ને તમારા બાલ્કનીમાં પણ તમે વાવી શકો છો. તમે જોઈ શકો છો મેથી બે પાંદડે થઈ ગઈ છે અને ગોટા સરસ સરસ બને કે અત્યારે વેધર એટલું કુલ છે, કુલ પણ છે ને ગરમી પણ છે, બે વેધર ભેગા થયા છે એટલે અત્યારે ગોટા ખાવાનું મન થાય છે મને. પણ શું થાય, હજી તો ઉગી નથી મેથી, ઉગી જશે ને એટલે ગોટા ખાશું, બરાબર. અહીંયા કપડાં સુકવાઈ ગયા છે. બારે કપડાં સૂકવું કેમ કે જ્યારે ઠંડુ ના હોય ને ત્યારે, પવન હોય ને વરસાદ ના હોય ને એટલે કપડાં તમે બારે સૂકવી શકો છો. વેધર આજે બ્યુટીફુલ વેધર છે આજે. ચાલો ભગવાનના દર્શન કરાવી દઉં તમને બધાને, ઠાકોરજીના દર્શન કરાવી દઉં. શાક બની ગયું છે. તુલસીજી જય સ્વામિનારાયણ. પેલા ઠાકોરજીના દર્શન કરાવી દે. જય સ્વામિનારાયણ ભગવાન. કેમ છો મારા વાલા, કેમ છો? મજામાં છો ને? તે દિવસ મમ્મીની ઘરે તમને મજા આવી હતી ને જમવાની? મજા આવી હતી ને તમને જમવાની? પૂરણપૂરી ભાવી હતી? મમ્મીએ સરસ તમારા માટે સરસ બટેટાનું શાક, રોટલી, દાળ ભાત બનાવ્યા હતા, ખબર છે ને? તો મજા આવી હતી ને જમવાની? સોરી, તે દિવસ ફરસાણ હતું ને હતું બનાવ્યું એટલે માફ કરજો ને. ઠાકોરજીના દર્શન કરાવી દીધા. જય સ્વામિનારાયણ કરાવી દઉં. જય સ્વામિનારાયણ તુલસીજી. કટન બંધ કરવાનું કરું ને તો મારાથી થતો નથી કે સોફો થોડો ઊંડો છે એટલે એટલે આઘો છે ને એટલા માટે. વાગ્યા છે વન ઓ ક્લોક થવા આવ્યો છે. શાક બની ગયું છે. અહીંયા હું છે ને સોઈંગ મશીન લાવી છું, એટલે માંથી લાવ્યા છે સોઈંગ મશીન. ને અહીંયા મારું અથાણું થાય છે. અથાણું કરવા અને મરચાંનું અથાણું બનાવવાની છું કે કે ગુંદા લાવી હતી, એટલા સરસ હતા. અમે ગયા હતા તો ત્યાં છે ને પાક સુપર માર્કેટ છે, ત્યાં ગુંદા બહુ મસ્ત હતા. ત્યાં છે ને ગુંદા બહુ સરસ આવ્યા હતા, તો ગુંદા લાવી ને મરચાંનું આ બેયનું અથાણું બનાવવાની છું. મરચાં અને ગુંદાનું અથાણું બનાવવાની છું. તમે જોઈ શકો છો ગુંદા ને મરચાંનું અથાણું બનાવવાની છું. ચાલો મમ્મીનો કોલ આવે છે પછી હું ચાલો ગુંદા અને મરચાંનું અથાણું બનાવવાની છું. ગુંદા હજી છે ને કટ કરવાના છે ને મરચાં પણ કટ કરવાના છે. ગઈકાલે મસાલો બનાવ્યો, ફ્રેશ મસાલો હું બનાવું છું હંમેશા. આ તાજું અથાણું બનાવવા માટે હંમેશા ફ્રેશ મસાલો બનાવું છું. ઘરે રાઈના કોરિયા દરું છું ને ધાણાના પણ દરું છું. અહીંયા શાક બની ગયું છે. આજે બનાવ્યું છે રીંગણ બટેટાનું શાક. તમે જોઈ શકો છો રીંગણ બટેટાનું શાક બનાવ્યું છે. ચાલો બધા, હા ખુલતું નથી હાથે, ખુલ્લું ખુલ્લું. રસાદાર બટેટા અને રીંગણનું શાક બની ગયું છે.
અમે છે ને થોડો રસો બનાવીએ, જ્યારે રીંગણ બટેટાનું શાક બનાવું ને ત્યારે આવી રીતે બનાવીએ છીએ અમે. ચાલો, એ થઈ ગયો. હવે ધાણા આપણે છાંટી દઈએ એમાં. આ છે ને મેં સૂકવી નાખ્યા હતા ધાણા, થોડા વૈધા હતા ને સૂકી નાખ્યા હતા. આ બાજુથી પણ તમને બતાવી દઉં, સની વેધર એટલું બ્યુટીફુલ આજે નીકળ્યું છે, જોઈ શકો છો. આ ફ્લશિંગ આવે છે મારા ડ્રેસનું. <laughs> જય સ્વામિનારાયણ તુલસીજી. ને પેલા તુલસીજી આ છે ને જે ખરી ગયા છે ને એ પાંદડા ખરી નાખીશ. આ નાનું અમથું ગઈ ગયા વર્ષનો છોડવો વાવ્યો છે, હજી ગ્રો થયો નથી, એટલો ને એટલો છે. ખબર ને શું આમાં બરકત છે ખબર નથી. ઓકે, ને તુલસીજી વાવ્યા છે મેં, હજી ઉગ્યા નથી કે કે તુલસીજીને વાર લાગે, અઠવાડિયું વન વીક લાગે તુલસીજીને ઉગતા. જોઈ શકો છો, એક બે એક બે ઉગ્યા છે તુલસીના રોપડા, પણ ગ્રો થતા થોડી વાર લાગે તુલસીજીને. તુલસીજીને છે ને ગ્રો થતા વાર લાગે. ચાલો હવે હું રોટલી બનાવી લઉં, કે કે રોટલી તો બનાવવી જ પડશે. રોટલી નહીં બનાવીએ તો જમશું ક્યાંથી? કોને કોને આવડે છે ગુંદા અને મરચાંનું અથાણું બનાવતા? પ્લીઝ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ લખજો. ઓકે, નથી આવડતું ને તમારે શીખવું હોય તો પ્લીઝ કોમેન્ટ લખજો. હું છે ને ફરીથી તમને ધાણાને ને રાઈના કુરિયા કેવી રીતે દળું છું એ તમને હું બતાવીશ. પણ પહેલાં છે ને કોમેન્ટ લખવાની ને બધા પ્લીઝ મારો વ્લોગ વાયરલ કરો, બધાને રિક્વેસ્ટ કરું છું, હે ને. રોટલી બનાવી લો, ત્યાં સુધીમાં સ્ટેન્ડમાં રાખું, શું કરું? મારા ભગવાનના દર્શન એટલા સરસ થાય છે અહીંથી. ચાલો ભગવાનને પહેલાં પાણી આપી દઉં, કે ગરમી છે ને તો ભૂલી ગઈ હતી આજે સવારે ભગવાનને પાણી આપતા. હું છે ને ભગવાનને નાસ્તો આપી દઉં ને પછી પાણી આપી દઉં છું, પણ આજે ભૂલી ગઈ, થોડું કામ હતું ને એટલા માટે. ધાણાના કોરિયા ને ગઈકાલે રાઈના કોરિયા બે દળ્યા, પછી રાતે મસાલો કર્યો, આજે મસાલો થઈ ગયો એટલે મારે શાંતિ, પછી આમાં મિક્સ કરવાનું જ રહેશે. ને મારા હાથનું કોણે કોણે ગુંદાનું અથાણું ખાધું છે, મરચાંનું અથાણું ખાધું છે, પ્લીઝ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરતા ના ભૂલતા. ઘણા બધાને મેં આપેલું છે મારું અથાણું, કે કે પહેલાં તો બહુ હું આપતી, કે કે મારી તબિયત ત્યારે સારી હતી એટલે હું છે ને કરી શકતી હતી, ઓર્ડર લઈ શકતી હતી. હમણાં છે ને એટલા બધા ઓર્ડર નથી લઈ શકતી કે કે તબિયતના કારણે. એક વખત તબિયત એક વખત તબિયત તમારી ખરાબ થાય ને પછી તમે કામ જે ધાર્યું હોય ના કરી શકો. હું શું લેવા આવી હતી? ઓ લોટ બાંધવા આવી હતી. <laughs> લોટ બાંધવા આવી હતી, ભૂલી ગઈ. સ્ટેન્ડમાં ફોન રાખી દઉં ને એટલે તમને બધાને છે ને હું રોટલીનો લોટ બાંધું ને રોટલી બનાવું ને તમને દેખાય એટલા માટે. ઓકે, સ્ટેન્ડ લેવા ગઈ હતી, દીકરાએ મને ઓર્ડર કરી દીધું છે. આ સ્ટેન્ડ સરસ છે, પણ બીજું એક સરસ આવે છે ને એ નથી મળતું. ખબર ને મારા છોકરાને કંઈ ના મળે. અમે છોકરાઓને તમે કામ જીને તો છોકરા કામ કરે નહીં, આપણું કરે ના કરે.
આવ્યા અવિનાશી અલબેલ, આજે મારે ઓરડે આવ્યા અવિનાશી અલબેલ. બાઈ મેં બોલાવ્યા રે, બાઈ મેં બોલાવ્યા રે, સુંદર છોગાવાળો ક્યાં હતા રે, ક્યાં થકી આવ્યા ધર્મ કુમાર, સુંદર શોભતા રે, આજે મારે ઓરડે રે આવ્યા વિનાશી અલબેલ. કહો ને હરે ક્યાં હતા રે, ક્યાં થકી આવ્યા ધર્મ કુમાર, સુંદર શોભતા રે. ચાલો રોટલી બનાવી લઉં. હજી જરાક એવું લાગે છે લોટ જરાક મસરાણો નથી, છે છે ને મસરવાનો લોટને તો રોટલી છે ને કાંગરાવાળી ના થાય. આ કાંગરાવાળી રોટલી કહેવાય. મારા મમ્મી જોઈને એમ કે કાંગરાવાળી રોટલી કરી. હવે તો નથી બોલતા, પેલા તો બહુ બોલતા, કાંગરાવાળી રોટલી, આવી રોટલી હોય, આમ હોય તેમ હોય એમ કહેતા. કોની મમ્મી કે એવી રીતે કે ને, બધાની મમ્મી કે આવી રોટલી બનાવાય એમ કે, આવી રોટલી બનાવે કાંગરાવાળી રોટલી એમ કે. આ તો એ કે કે કૂતરું ના ખાય એમ કે, કૂતરું ના ખાય. ચાલો ભગવાનનો થાળ તૈયાર થઈ ગયો છે, ઠાકોરજીને થાળ ધરાવી દઈએ. ચાલો ભગવાન, આજે તો ગરમી ગરમી છે, વેધર બહુ સરસ છે, આજે તો બ્યુટીફુલ વેધર છે. ચાલો ઠાકોરજી, ચાલો ભગવાનને છે ને થાળ જમાડી દઈએ. આ બીજો નવો આ પાટલો રાખવાનો કે કે મારી પાસે છે ને બીજો નાનો પાટલો નથી, લેવો જોશે મારે આના લેવલનો, એટલે છે ને ઠાકોરજી પણ રહી જાય ને થાળ પણ રહી જાય. ચાલો ભગવાન જમવા બેસો મારા વાલા. જમો થાળ જીવન જાઓ વારી, બેસો મેલ્યા બાજોઠિયા ઢાળી, જમો થાળ જીવન જાઓ વારી, કરી કાંઠા ઘઉંની પૂરી, મેલી ધૃત સાકરમાં ઘોડી, કાઢ્યો રસ કેરીનો ઘોડી. ચાલો હવે ભગવાનને બપોરે આરામ કરાવી દઈએ. ભગવાને પાણી ધરાવી દીધું છે, ભગવાને લાઇટ બંધ કરી દઈએ.
હવે ભગવાન આરામ કરશે. ચાર વાગે પછી ભગવાનને હું ઉઠાડીશ. અત્યારે ભગવાનને આરામ કરવા મોકલી દીધા છે ને ચાર વાગે ઉઠાડીશ ને ચાર વાગે હું ફ્રૂટ ધરાવીશ. ચાલો મહારાજ, આરામ કરો ને ચાલો, share, subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Thank you so much. Bye bye.